હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજે અમારે જવાનું હે બારે. અત્યારે હું નથી જતી અત્યારે, હા જાઉં તો બારે, પણ બારે જવા માટે હે ને मेरे को साड़ी पहननी पड़ेगी, वो भी नई नोक, और उसका जो क्या बोलते हैं उसे, क्या बोलते हैं, हाँ वो वाला कपड़ा मैंने स्टिचिंग के लिए दिए हैं। હું હિન્દી હું કામ બોલું, હું ગુજરાતી હું. હા, એ કપડાં મેં સ્ટિચિંગ માટે દીધા ને તો લેવા જાઉં હું. બાબુભાઈ હે બારે, અહીં આપણા ગાય માતા ઘરે હે. કેમ કાનજીભાઈ અહીંયા હે જો. હલો, તો અહીંયા જો હું મારું ગામનું કામ પતાવીને પાછી આવી ગઈ હું. હા, હું ગામમાં ગઈ હતી ને તે બ્લોગ બનાવતી હતી, બ્લાઉઝ લેવા નથી ગઈ ત્યાં. અને અહીંયા અમારા બને છે વેજીટેબલ ભાત, વેજીટેબલ રાઈસ, સોરી ઇંગ્લિશ પૂરું બોલવાનું નથી બોલવાનું, શાકભાજી વાળા ભાત. એમાં શું નાખ્યું ખબર હે? લાઈટ્સ. આમાં હે કોબી, ડુંગળી, ગાજર, વટાણા, ટમાટર, લસણ, બીજું કઈ હે, આદુ નાખીશ ને હમણાં, એમ કઈ અભિમાન જ નહીં.
કયો બે
આટલા બધા વાહન.
વાહ, ઓલા ભાઈ વાર્તા હતા એટલી વારમાં શું કહેવાય, હા હું થઈ ગયું.
આ એટલી જેટલી હતી ને ત્યાં તો ઠામો થઈ ગયો.
બેટી
આ રોડનું કામ હાલે છે ને પતે.
બેટી આમાં જો ની.
હવે લાઈન નીકળી, જરીક વાર તો ઊભો રાખ, આમ નીકળી જાય એટલી વાર.
હમ
હા, એ નીકળી ગયો ભાઈ.
તો અમે જ્યાં આવવાના હતા ત્યાં આવી ગયા.
હાય મમ્મા, એમ દઈ દે.
હઈ એવું નહીં, અમે આવ્યા હતા પ્રોગ્રામમાં, સત્સંગ હતો ને ત્યાં, પણ આ સત્સંગ અમારો ક્યાંય રીએ નહીં એટલે અમે હું ઘરે આવી ગઈ jamnager.
આવડું આ સત્સંગ સત્સંગ.
અને હું જોવા નતું, હા દિલ્હીથી આપણો લબાચો આવ્યો ને થોડીક લાઈટ ઘટે ના.
હાય હાય. એક લેંઘો મારો, એક મતલબ તારા ઉતરા હે, મતલબ કે તારા હે ને ઓલું શું કહેવાય,
હા ના, બે ઓલા બે નહીં આવ્યા. આ કોનું હે? આ પલીટીનું.
પલી અને મારું
આ શું હે? આ મેં આ શું હે?
તારો ડ્રેસ.
આ મારો હે.
હા, એ ગમે એ લઈ જાય. એક ઈ
આ કેટલા ના આવ્યા?
ઈ હે ને કંઈક ચારસો ચારસો નહીં.
આ બીજો, ત્રીજો, આ ચોથો.
આ એ એક દર્પણ લીધો, બે હે આવા.
આ શું હે? ટીનું ટી શર્ટ.
ના, લાલિયન ટી શર્ટ.
હમ કાની અને આ બધા.
આ કાની.
See this is my look. અંધારાને કારણે બહુ સારું નથી દેખાતું. અમારું શું કહેવાય, અરીસો બહુ સારો નથી એટલે.
નકલ બાબા બા. બાબુ આ બા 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 બા.
રમવા દેજો લાલા.
ઈ મારી પાસે આવે છે.
હિંચકો ખાવા માંડ્યા હે.
આવું હું પણ આવું હું થોડીક વાર પછી.
મમ્મી કાલે આવશે.
જો મારે મેલવી હે ખીચડી, આવતો એ ચક જો. હા તો કે
ઓય ઓય.
એ તો તને મજા આવે હે.
આય.
ધીરે ઓ લાલુ. ત્યાં તો હું રસોડામાં મેલી દઉં એના માટે ખીચડી. અમે તો ખાવાના છીએ પાઉંભાજી. મારું તો ફાઇનલ જ હોય, શિયાળામાં અહીંયા આવ્યા હોય એટલે પાઉંભાજી જ ખાવાની હોય. કોક માફ કરો. ચલો તું જાતી નહીં હો. તેનું ખીચડી ક્યાં હે ભેરવેલી? ગોતવી જો મારે બાબડી હાટું ખીચડી ઓરવી હે. ચલો ગોતી લઉં હમણાં.